મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં કોંગ્રેસ જનમંચ કાર્યક્ર્મનુ આયોજન ગુજરાત વિધાનસભાના કોંગ્રેસના નેતા અમિત ચાવડાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ગુજરાતની જનતાના તમામ પ્રશ્નોના સમાધાન માટે ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષ તરફથી જનતા માટે જનમંચ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે બાલાસિનોરમાં તળાવ દરવાજા પાસે લાયન્સ ક્લબ ખાતે કોંગ્રેસ જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસ વિધાનસભાના નેતા અમિત ચાવડા, મધ્ય ગુજરાત ઝોનના પ્રભારી ઉષા નાયડુ, લુણાવાડા ધારાસભ્ય કોંગ્રેસ ગુલાબસિંહ ચૌહાણ સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જેમાં બાલાસિનોરના લોકોએ અનેક પ્રશ્નો જેવા કે બાલાસિનોરમાં પાણીની સમસ્યા, ઉદ્વહન યોજના હેઠળ જે તળાવ ભરવાનું આયોજન કરવામાં આવ્યું નથી તે ભરવામાં આવે, હાઈકોર્ટના આદેશ બાદ બાલાસિનોર નગરમાં રખડતા ઢોરો મામલે નિષ્ક્રિયતા દાખવવામાં આવે છે, જેવા અનેક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. અમિત ચાવડાએ કહ્યું હતું કે બાલાસિનોરમાં દારૂ જુગાર ચાલે છે, જેના કારણે આજની પેઢી બરબાદ થઈ રહી છે અને અમે બાલાસિનોરમાં લોકોના પ્રશ્ન જનમંચ કાર્યક્રમથી વિધાનસભા સુધી લઈ જઈશું. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
Balasinor નગરપાલિકા વિસ્તાર અને તાલુકાની જનતાના પ્રશ્નોને વાચા મળે, જનતાના અવાજને બુલંદ કરીને આ જનસભાથી લઈને વિધાનસભા સુધી એ પ્રશ્નો ઉઠાવવા માટે કોંગ્રેસનો જનમંચનો કાર્યક્રમ આજે બાલાસિનોરમાં કરવામાં આવ્યો છે. જે રીતે લોકોની રજૂઆતો મળી છે કે બાલાસિનોરમાં ટ્રાફિકનો જે મુખ્ય પ્રશ્ન છે એનાથી તમામ લોકો હેરાન પરેશાન છે. નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે દિવસે કથળતી જાય છે. આ વિસ્તારના યુવાનોને રોજગાર માટેની કોઈ તકો નથી. સિંચાઈના પાણીનો, પીવાના પાણીનો ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ મોટો પ્રશ્ન છે. ખુલ્લેઆમ દારૂનું વેચાણ વધી રહ્યું છે. નશાખોરીને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ બધા જ પ્રશ્નોને લઈ અને જનતા વારંવાર રજૂઆતો કરે છે, પણ એમને સાંભળવાવાળું કોઈ નથી. બહુમતીવાળી ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં પ્રજા મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે અને સરકાર એના ઉત્સવો તાઇફામાં વ્યસ્ત છે. અને એવા સંજોગોમાં બાલાસિનોર શહેર અને તાલુકાની જનતાના જે પણ દર્દ છે, તકલીફ છે, એનો અવાજ છે, એને કોંગ્રેસ પક્ષ આ જનમંચના માધ્યમથી બુલંદ કરશે અને આ વિસ્તારના લોકોના હક અધિકારને ન્યાયની લડાઈ અમે આ જનસભાથી શરૂઆત કરીને વિધાનસભા સુધી કે સંસદ સુધી જે પ્રશ્નો લઈ જવાના છે એને ઉજાગર કરીને અહીંયાના લોકોને ન્યાય મળે, અધિકાર મળે એ લડાઈ લડીશું.